વંદે વંદે. વિરમગામને આંગણે વિરમગામ, માંડલ, દેત્રોજ અને નળકાંઠા વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય સન્માનનીય શ્રી હાર્દિકભાઈ પટેલ અને ગુજરાત સરકારના રમતગમત અને સેવા વિભાગ દ્વારા આયોજિત સામાજિક એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ બે હજાર પચીસના સફળ આયોજનમાં આપણી વચ્ચે ઉપસ્થિત આપણને સૌને રૂડા આશીર્વાદ આપી રહેલા એવા વંથળ જગ્યાના મહંત પરમ પૂજ્ય ભાર્ગવ બાપુ, રાષ્ટ્રીય યુવા મોરચાના અધ્યક્ષ, વેજલપુરના લોકપ્રિય ધારાસભ્ય માનનીય શ્રી અમિતભાઈ ઠાકર, ગુજરાત પ્રદેશ ભાજપાના પૂર્વ મહામંત્રી, પ્રદેશ ભાજપાના યુવા મોરચાના પૂર્વ અધ્યક્ષ અને હજારો યુવાનોના જેઓ માર્ગદર્શક રહ્યા છે એવા માનનીય શ્રી પ્રદીપસિંહજી વાઘેલા, એવા જ અમદાવાદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રમુખ એવા ભાઈ શ્રી શૈલેષભાઈ દાવડા, સુરેન્દ્રનગર જિલ્લા ભાજપના પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી દિલીપભાઈ પટેલ, એવા જ વટવાના ધારાસભ્ય શ્રી બાબુસિંહજી જાદવ, ધોળકાના પૂર્વ ધોળકાના ધારાસભ્ય ભાઈ શ્રી કિરીટસિંહ ડાભી, એવા જ ગાંધીનગર દક્ષિણના ધારાસભ્ય ભાઈ શ્રી અલ્પેશભાઈ ઠાકોર, એવા જ સાણંદના ધારાસભ્ય ભાઈ શ્રી કનુભાઈ ડાભી, બેચરાજીના ધારાસભ્ય ભાઈ શ્રી સુખાજીભાઈ ઠાકોર, દસાડા પાટડી લખતરના ધારાસભ્ય ભાઈ શ્રી પી કે પરમાર, પૂર્વ ધારાસભ્ય એવા ભાઈ શ્રી અમારા કમાભાઈ રાઠોડ, પૂર્વ મહામંત્રી ભાઈ શ્રી નવદીપભાઈ, મયુરભાઈ, રણધીરભાઈ, મંચ ઉપર ઉપસ્થિત સૌ મહાનુભાવો, મારી સામે બેઠેલા સૌ વિવિધ સમાજના આગેવાનો, પાર્ટીના સૌ પદાધિકારીશ્રીઓ, આ વિસ્તારમાંથી પધારેલા સૌ શ્રેષ્ઠીજનો, ભાઈઓ બહેનો અને આજે આ ક્રિકેટમાં જે ભાગ લઈ રહેલા સૌ ખેલાડી મિત્રો. મિત્રો, હાર્દિકભાઈ જ્યારથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા છે ત્યારથી આ વિરમગામ વિસ્તારના વિકાસ માટે ચાહે રસ્તાની વાત હોય, પીવાના પાણીની વાત હોય, ખેડૂતોને સિંચાઈ માટે પૂરતું પાણી મળે એ માટેની વાત હોય, તો વિસ્તારના પ્રશ્નો માટે સતત મુખ્યમંત્રી શ્રી પાસે અને મંત્રી શ્રી પાસે રજૂઆતો કરી અને કુશળતાપૂર્વક, એક પોતાની કુનેપૂર્વક આ અનેક વિકાસના કામો આ બે વર્ષના કાર્યકાળની અંદર આ વિરમગામ વિધાનસભાની અંદર લઈ આવ્યા છે. આપણે જોરદાર હાર્દિકભાઈને તાળીઓથી વધાવીએ.
મારો વિરમગામ શહેર હોય, મારા વિરમગામ, માંડલ, દેત્રોજ કે નળકાંઠા વિસ્તારના ગામડાઓ હોય, એ ક્લીન બને, એ ગ્રીન બને, સર્વાંગી રીતે આ વિસ્તારનો વિકાસ થાય એ દિશામાં એમણે સતત પ્રયત્નો કર્યા છે. Hello hello hello. સાથે સાથે કે મારા વિસ્તારના યુવાનો એક ખેલદિલીની ભાવનાથી આ ક્રિકેટની રમતના માધ્યમથી એક બને, સામાજિક એકતાનું સ્થાપના મારા વિસ્તારની અંદર થાય અને એ માટે આ નળકાંઠા વિસ્તાર હોય, માંડલ, દેત્રોજ કે વિરમગામ તાલુકાના ગામડાઓમાંથી આ ખેલાડીઓ હોય કે શહેરમાંથી ખેલાડીઓ હોય, એને એક આ ગ્રાઉન્ડમાં લાવી અને જે ખેલદિલીવાળી જે આપણી આ ક્રિકેટ રમત છે એ રમે. મિત્રો, આ ક્રિકેટ એ વિશ્વની સૌથી લોકપ્રિય રમત છે. બાળકો રમી શકે, યુવાનો રમી શકે, સિનિયર સિટીઝન વડીલો રમી શકે, બહેનો રમી શકે અને એક સાથે આ જ્યારે ભારત, પાકિસ્તાન કે અન્ય દેશોની મેચો, જ્યારે આંતરરાષ્ટ્રીય મેચો ચાલતી હોય તો મિત્રો એક સાથે આબાલ વૃદ્ધ સૌ નિહાળી શકે એ પ્રકારની આ ક્રિકેટ મેચ છે. બધાને એમાં મજા આવે છે ક્રિકેટની રમતની અંદર. અને હમણાં આપણે આપણો વર્લ્ડ કપ જીતીને લઈ આવ્યા હે. મોદી સાહેબે અભિનંદન આપ્યા આપણા ખેલાડીઓને, જે દુબઈની ધરતી ઉપરથી ન્યુઝીલેન્ડની સામે આપણે આ વર્લ્ડ કપ જીતી અને દેશને આપણા ખેલાડીઓ ગૌરવ અપાયું છે. એમ આપણા જે ગામડાના ખેલાડીઓ હોય, શહેરના ખેલાડીઓ હોય, એનામાં જે સુસુપ્ત શક્તિઓ છે એ આ ક્રિકેટની રમતના માધ્યમથી બહાર લાવવાનું કામ અમારા હાર્દિકભાઈ પટેલ ધારાસભ્ય કરી રહ્યા છે. અને એટલા માટે આમ તો આ બીજી વખત અમારે બાપુ આવવાનું થયું. આ બીજી વખત એમને જે આયોજન કર્યું છે, બે વર્ષ પહેલા પણ હતું અને આજે પણ આ ફરીને આટલી બધી ટીમોને અહીંયા નિમંત્રિત કરી અને કેટલા દિવસ ચાલશે? એક મહિનો. ઓહો, વર્લ્ડ કપ હાલે એમ એક મહિનો આ મેચ ચાલવાની છે હો. અને બાપુ કહેતા એમ ત્રીસ હજાર જેટલી તો એની ખુરશીઓ પાથરવાના છે, બધા જોવા માટે આવવાના છે. અમે પણ જોવા આવશું, પણ હાર્દિકભાઈ ને એમની સમગ્ર ટીમ જે સરસ મજાનું આયોજન કર્યું છે, હાર્દિકભાઈ અને એમની ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન પાઠવું છું. સાથે સાથે ગુજરાત સરકારે જે આ આગામી વર્ષ બે હજાર પચીસ છવ્વીસ ના વર્ષને મેદસ્વીતા વર્ષ તરીકે જાહેર કર્યું છે, જે માણસનું બેઠાડું જીવન, કઈ કસરતો નહીં કરવાની અને એના કારણે જેનું શરીર આપણને અધોધળું લાગે એ મેદસ્વીતામાંથી બહાર આવીએ, એ માનનીય પ્રધાનમંત્રી મોદી સાહેબનું એક આહવાન હતું અને ગુજરાત સરકારના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે એને ઝીલી અને વિધાનસભાની અંદર આગામી વર્ષ પચીસ છવ્વીસને મેદસ્વીતા વર્ષ તરીકે જાહેર કર્યું છે. મિત્રો, એમાંય ક્રિકેટ રમત આવી જાય છે.
આ રમતથી તમામ પ્રકારની આ બોડીને, આ શરીરને એક્સરસાઇઝ મળે છે. એટલે આ મેદસ્વીતા વર્ષમાં એની શરૂઆત, જે વર્ષની શરૂઆત થાય એના પહેલા અમારા હાર્દિકભાઈ પટેલે કરી દીધી છે. એટલે સરકાર વતી પણ હાર્દિકભાઈને ખૂબ ખૂબ અભિનંદન સાથે મારી વાતને પૂર્ણ કરું છું.
ખો ખો.